khodaldham ના ચેરમેન અને સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સમાજના આગેવાન Naresh પટેલનો આજે જન્મદિવસ છે. ત્યારે આજે jayesh radadiya સાથેના કોલ્ડ વોર મામલે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રાજકીય રીતે khodaldham ડિસ્ટર્બ થાય તે પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જો કે jayesh radadiya પાટીદાર સમાજના યુવા નેતા છે અને તેમને જ્યારે જરૂર પડે ત્યારે khodaldham તેમની સાથે ઊભું રહ્યું છે. રાજકીય રીતે એક્ટિવ ન રહીએ તો સામાજિક કામ ન થાય અને રાજકીય રીતે khodaldham ડિસ્ટર્બ થાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. રાજકોટના khodaldham ટ્રસ્ટ ખાતે આજે Naresh પટેલના જન્મદિવસને અનુલક્ષીને 30મો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લેઉવા પાટીદાર સમાજના સામાજિક, રાજકીય અને ઔદ્યોગિક ક્ષેત્ર સાથે જોડાયેલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. khodaldham ના ટ્રસ્ટીઓ અને કન્વીનરોની આજે મહત્વપૂર્ણ બેઠક પણ છે, જેમાં સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહેશે. ત્યારે Naresh પટેલે jayesh radadiya સાથેના કોલ્ડ વોર મામલે જણાવ્યું હતું કે મુદ્દો સવા માસ જૂનો છે, iffcoની ચૂંટણી સમયનો છે. એ પત્રિકા સવા મહિના પહેલાં વાયરલ થઈ હતી, જેનાથી રાજકીય રીતે khodaldham ડિસ્ટર્બ થયું તેવું મને લાગે છે. કોઈ પણ બાબતમાં khodaldhamનું નામ પાછળ મૂકી દેવું યોગ્ય નથી. સાચી વાત, સમાજના લોકોએ સમાજનું કામ કરવું જોઈએ. જો રાજકીય રીતે એક્ટિવ ન રહીએ તો સમાજના કામ ન થાય. જે રાજકારણમાં છે તેને હું સપોર્ટ કરીશ. જો કે પોતે રાજકારણમાં જોડાશે તે બાબતે પણ તેમણે કહ્યું હતું કે હું રાજકારણમાં નથી જવાનો. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં પાટીદારોનો સરદાર કોણ તે પૂછવામાં આવતા તેમણે જવાબ આપ્યો હતો કે એ તો જનતા જ નક્કી કરશે.
મુખ્ય મુદ્દો તો આ સવા મહિનો જૂનો છે અને પાછું સવા મહિના પછી એક પત્રિકામાં આજે પ્રેસ not બહાર પાડી છે, એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે khodaldham ડિસ્ટર્બ થાય એવું મને ચોક્કસપણે દેખાય છે.
જે રીતના khodaldham તરફથી ફોન ગયા હતા તેને લઈને શું કહેવું છે? કારણ કે એક તરફ એવી વાત આવે, khodaldham એ કોઈ રાજકીયમાં પ્રવેશ નહીં કરે, પરંતુ
khodaldham સાથે જોડાયેલા મિત્રો આપ જુઓ, આખા ગુજરાતભરમાં લગભગ અમારે રજિસ્ટર્ડ કન્વીનરો અને સહ કન્વીનરો 500ની ઉપર. હવે એમાં કોઈ પણ માણસ આ સ્વતંત્ર ભારતમાં કોઈની મદદ કરે અને એની પાછળ khodaldhamનું નામ લગાડી દેવું યોગ્ય નથી.
નરેશભાઈ, એક મોટી વાત એ પણ છે કે સૌરાષ્ટ્રનો મોટો પાટીદાર નેતા કોણ, રાજકીય લેવલે અને સામાજિક લેવલે આ લડાઈ અત્યારે ચાલી રહી હોય એવું ચર્ચામાં છે. પાટીદારોનો સરદાર કોણ?
એ તો જનતા નક્કી કરે, એ કોણ નક્કી કરે? પાટીદારો નક્કી કરે કે સરદાર કોણ.
પણ જે પ્રકારે વિઠ્ઠલભાઈ રાદડિયાનું રાજકીય વર્ચસ્વ હતું, તમામ લોકો એમને સ્વીકાર્યા હતા. હવે એક શૂન્ય અવકાશ છે સૌરાષ્ટ્રના એક રાજકીય નેતામાં અને પાટીદારોના નેતામાં. તમને શું લાગે છે, એક મોટો વ્યક્તિ હોવો જોઈએ જે એક લીડર તરીકે હોય, ચાહે તે તમામ સમાજનો હોય?
બિલકુલ, આ જો જ્યારે પાટીદાર સમાજની વાત આવે ત્યારે આમાં પણ ઘણા બધા આગેવાનો છે જે ઘણું બધું કામ કરી રહ્યા છે રાજકીય રીતે અને સામાજિક રીતે, બંને રીતે. અને પાટીદાર એક એવો સમાજ છે જે દરેક સમાજને સાથે રહી અને ચાલનારો સમાજ છે. ત્યારે કોઈ સારા નેતા બીજા બીજા સમાજના પણ બધાનું હિત જોઈને કામ કરતા હોય, એમાં પાટીદાર સમાજ હંમેશા ખુશ હોય છે. બહુ સાચી વાત છે, સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ. પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો, જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય, એટલે એ પણ અમારે કરવું પડે છે. ક્યાંક ને ક્યાંક એટલે અમને ટાર્ગેટ કરવામાં આવે છે.
રાજકીય એક્ટિવ રહેશો?
રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનો, પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ. અને બીજું મારે તમને ખાસ આજે એ કહેવું છે કે આ દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખજો. પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખી શકતા. હું જે રીતે વાત ચાલી છે, જેટલું મને ખબર છે, એમાં khodaldham તરફથી કોઈ દ્વેષ નથી, કોઈ રાગ નથી, કોઈ વાંધો નથી. અને જ્યારે પણ આગેવાનો નક્કી ત્યારે કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ, અમે તો દરેક સમાજની સાથે રહી છે, તો ઘરમાં તો કઈ હોય જ નહીં ને, ઘરમાં તો સમાધાન જ હોય.
કોઈ એવા વ્યક્તિ હશે કે જે બંને વચ્ચે તિરાડ ઊભી કરવા માંગતા હશે?
બિલકુલ શક્ય છે, બહુ મોટો સમાજ છે, ખૂબ જ. અને આજની આ પરિસ્થિતિ આપ સૌ જાણો છો, 10 વર્ષ પહેલાની પરિસ્થિતિ શું હતી, આજની પરિસ્થિતિ શું છે, એમાં આ બધું શક્ય છે. મનુષ્ય સ્વભાવ છે, આવું ચાલતું રહેવાનું. પણ અમે khodaldham તરફથી આપને ખાતરી આપું છું કે અમને કોઈ રાગ નથી, કોઈ દ્વેષ નથી. જ્યારે પણ
આજ આપનો બર્થડે છે તો કહેશો કે જયેશભાઈ રાદડિયા સાથે મને કોઈ વાંધો નથી?
બિલકુલ, મને કોઈ પણ જાતનો વાંધો નથી. જયેશ, હું તો એમ કહીશ, યુવા નેતા છે પાટીદાર સમાજમાં, અને એને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે khodaldham અને naresh patel સાથે ઉભા છે. એ પણ ઇતિહાસ ભૂલવાની કોઈને જરૂર નથી. અને અત્યારે પણ જયેશભાઈને જ્યારે જરૂર પડશે ત્યારે અમે ઉભા માટે તૈયાર છીએ.
આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે દેશના રજવાડાઓને એક કરનારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખવી, પરંતુ આજે અફસોસ સાથે કહેવું પડે છે કે અમે એ જ ઘરની વાત ઘરમાં રાખી શકતા નથી. khodaldham તરફથી ખાતરી આપું છું કે કોઈ રાગ દ્વેષ નથી. jayesh radadiya પાટીદાર સમાજના યુવા નેતા છે અને જ્યારે જરૂર પડે ત્યારે અમે તેમની સાથે ઊભા છીએ. દેશની સૌથી મોટી સહકારી સંસ્થા iffcoના ડાયરેક્ટરની ચૂંટણીમાં jayesh radadiya ચૂંટાઈ આવ્યા પછી રાજકોટમાં 11 મેના રોજ મીડિયા સાથે વાતચીત કરી હતી, જેમાં જયેશ રાદડિયાએ રાજકીય ક્ષેત્રમાં સામાજિક સંસ્થાઓને ન આવવું જોઈએ તેવું નિવેદન પણ આપવામાં આવ્યું હતું.
તેઓએ જણાવ્યું હતું કે કોઈ સામાજિક સંસ્થાએ સહકારી ક્ષેત્રમાં ન આવવું જોઈએ. રાજકારણમાં સામાજિક સંસ્થાઓને ન ઝંપલાવવું જોઈએ. જોકે રાજકારણમાં સામાજિક સંસ્થાઓને ન ઝંપલાવવું જોઈએ. સામાજિક સંસ્થાઓના વડાને કહેવા માંગુ છું કે સમાજમાં રાજકારણ કરવાને બદલે જો રાજકારણ કરવું જ હોય તો રાજનીતિમાં આવી જવું જોઈએ. હાલ તો આ મામલે બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો, અહેવાલો અને આ જ મામલે વધુ અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં તથા બેલ આઇકોન દબાવવાનું પણ ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.